અરે, શું કરે છે વાલી? જમી લીધું કે બાકી છે? હજુ બાકી છે એમ ને? હા, તો હું ઘરે આવ્યો છું, હજી મારે પણ જમવાનું બાકી છે.
કોકના જોડે વાતો કરી છે.
હા, મારે હજુ બાકી છે, હું આવું છું જમવા. અરે ભાઈ, કેમ આવું કરો છો તમે? તમને કંઈ તકલીફ હોય તો મને કહેજો, તો હું ડાયરેક્ટ મુલાકાત ત્યાં રૂબરૂ કરું છું. આજે આવવાનો હતો પણ આવ્યો નથી.
શું જૂઠું બોલો છો? એ તો કોઈના ભાઈબંધ જોડે વાતો કરે.
અરે વાલી, મારી વાઈફ આવી હતી,
હમણાં એમની વાત.
મારી વાઈફ આવી ગઈ હતી એટલે મને થોડું એમ લાગ્યું કે ફોન એનો લાગે છે. અરે
આ કોના જોડે વાતો કરતા હતા? વાલી ને બાલી કહેતા હતા.
અરે વાલી, મારી ફ્રેન્ડ હતી.
આ ફ્રેન્ડ ને ફ્રેન્ડ કોણ હોય છે?
અરે, તને મારા ઉપર વિશ્વાસ નથી કે શું ભરોસો નથી?
ના, કોકના જોડે તો વાતો કરતા હતા. લાવો ફોન.
અરે કોઈનો, અરે તને મારા ઉપર કેમ આટલો વિશ્વાસ છે? શંકા ન શંકા જાય છે તને મારા ઉપર?
હા, તમે હમણાં કોકને કઈક કહેતા હતા ફોનમાં.
કોને તને વાત કરી?
કોઈએ નહીં.
અરે તું જ મારા દિયોર ગટિયા લાગી છી. તારી ભાભીને જવા દે, પછી તારી વાત છે.
કોના જોડે વાતો કરતા હતા? સાચું બોલજો.
અરે વાલી, મારી ફ્રેન્ડ હતી એ એમ.
અલા, ફ્રેન્ડ ફ્રેન્ડ ના હોય.
અરે એ કાલે આવવાની છે એટલે મને કે હું આવવાની છું, એની વાત ચાલુ છે.
હવે તમે તમારા ફ્રેન્ડ જોડે રહેજો. આ ચાલી હું અમદાવાદ.
અરે વાલી, આટલી વાતમાં તારે, અરે વાલી સાંભળ મારી વાત બકા, આટલી વાતમાં રીસ ના ચડાવવાની હોય.
આ હું મારા મમ્મી ત્યાં જઉં છું. મારે
મારી ફ્રેન્ડ હતી, એ આવવાની છે કાલે, અને તારે, અરે એની વાતમાં ક્યાં તું આવી જાય છે?
મારે તમારા જોડે રહેવું જ નથી ને.
તને મારા ઉપર વિશ્વાસ નથી કે શું? હમ
ના, તમે કોકના જોડે તો ફાઇનલ વાત કરતા જ હતા.
અરે વાલી, કોઈના જોડે વાત નથી કરતો, ના જઈશ તું, અને હું તારા વગર નહીં રહી શકતો, તને ખ્યાલ છે ને?
હું જઉં છું મારા મારા હવે સારું, એમ કહી દઉં કે ભૂલ થઈ ગઈ, હવે વાત હું નહીં કરું.
અરે મારી ભૂલ થઈ ગઈ, આજથી હું એની જોડે વાત નહીં કરું. Okay, Sorry.
okay.
જો ભાઈ, આ હકીકતમાં વીડિયો ખાલી મનોરંજન માટે બનાવ્યો છે, કોઈનું દિલ દુભાવવા માટે નથી બનાવ્યો. હા, આ જે વાત હતી એના ઉપર કે સતા બૈરે બીજે લફડું કરવું એ આપણને યોગ્ય રહેતું નથી.
લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઇબ કરો મારી ચેનલને.
અને તમે હાલ જેમ કે જોયું કે મેં ભાઈ વાત કરતા હતા તો મેં કહી દીધું ભાભીને જઈને, તો તમે પ્લીઝ એવું કોઈ કામ ના કરતા કે જેથી ત્રીજો માણસ તમારા બે માણસના વચ્ચે ઝઘડા કરાવી શકે ને આવું બધું એકબીજાને કહે. તો પ્લીઝ મહેરબાની કરી કે તમે આવું કોઈ કામ ના કરતા.
જય માતાજી, જય ખોડિયાર.
જુગ જુગ જીવો, અમર રેજો મારા માડી જાયા.